Una દેલવાડા રોડ પર અકસ્માત. Una દેલવાડા રોડ પર બે ટુ વ્હીલર વચ્ચે અકસ્માત સર્જાયો હતો. બંને ટુ વ્હીલર Una તરફ જતી હોય ત્યારે GJ 32 AE 7219 નંબરની ટુ વ્હીલને પાછળની સાઈડ પોલીસ લખેલી GJ 14 BC 6758 નંબરની ટુ વ્હીલ દ્વારા પાછળથી ઠોકર મારી અકસ્માત કર્યાના આક્ષેપો સ્થાનિક લોકો દ્વારા લગાવ્યા હતા. એક ટુ વ્હીલર રોડની સાઈડ પર ઘૂસી જતા ટુ વ્હીલર ચાલકને શરીરના ભાગે તથા માથાના ભાગે ઈજાઓ થઈ હતી. માથાના ભાગે ઈજા થતાં સ્થાનિક લોકો દ્વારા સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. ત્યારે સગા સંબંધીઓ દ્વારા પોલીસને જાણ કરતા દેલવાડા બીટના પોલીસ કર્મીઓ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા. અકસ્માતના લીધે લોકોના ટોળા એકઠા થયા હતા. ટ્રાફિક જામ થતા પોલીસ દ્વારા ટ્રાફિક કંટ્રોલ કરી હતી. ત્યારબાદ પોલીસ લખેલી ટુ વ્હીલર ચાલકોને પોલીસ વાનમાં બેસાડી પોલીસ સ્ટેશન પર લઈ જવામાં આવ્યા હતા. સંવાદદાતા અરસદ વાઢેર, diumirror news.
આ ગાડી તમારી છે સાહેબ? કઈ રીતે અકસ્માત કઈ રીતે થયો?
એ હું આવ્યો હતો અને પેલા ભાઈ બીજા રસ્તામાં ગયા, પછી રસ્તો બદલાયો એટલે.
તમે કઈ રીતે પડી ગયા? તમે કઈ રીતે પડી ગયા?
મારા પોતાનો રસ્તો હતો ને પછી મેં આમ આવ્યો, પછી આમ ગયો એટલે.
તો તમે પાછળ હતા કે આગળ હતા ગાડીની?
પાછળ.
પાછળ હતા. પાછળથી ટક્કર લાગી ગઈ ગાડીને.
હાય, હું છું ક્રુઝિન સિંઘાનિયા. આપની આસપાસના સત્ય સમાચાર જાણવા માટે જોતા રહો Diu Mirror News. અને હા, લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you.
પંચાલને Diu Mirror Newsની ટીમને દિલથી હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું, જે gujaratના તમામ સમાચારો સૌ પ્રથમ આપની સમક્ષ રજૂ કરે છે. જય માતાજી.